બધા તમે કીધું હે તો જાતા હું.
હું જવું રહું હવે ગામમાં.
ક્યાં જાઓ હવે? આ હમણાં કઈ ગયા કે ભરતજી અહીંયા જાજો ને તમને લઈ જવાના ભેગા.
તો મારું શું છે કામ છે?
તો ભેગા હોય તો ફેર પડે હેડો ને ભૂલું.
પણ એ ઓલી પરવાડે રે, અહીંયા છે, આ રે.
હવે ઓલી પર હવે હેડા જાય વાતો કરતા કરતા, એમાં શું હે?
હા, પણ સમજ આ.
હવે હેડા જ જાય એમ તો કહું હું.
હવે હવે એને જ્યારે પહોંચો
નહીં વાર લાગે, હેડો ને.
એટલે તમે કાંઈ તો કરી.
વાત કરતા જાય રસ્તો ખૂટે વાતમાં.
હા
હા, તારે કંટ્રોલ આવે હે. લા ચા પીવું તાર દૂધની થેલી લેતા આવું, પછી ચા પીએ. ચા પીવું તારે કંઈક મૂડ આવે ને, થેલી લેતા આવું દૂધની દુકાને જઈ.
હા,
શું આ કોઈ થાકી જાય.
તમારે ઈ તમે કે હા કે પાણી મેલવાનું
ઓય
શું મેલા
સતનામ.
તમે સત્તા
અલ્યા, તમે પણ પાણી કેટલું ઢોળ્યું હે?
પાણી આમથી આવે બજારમાં કે અમે નહીં થોડી વાત કરો
પાણી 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 ઓછું ઢોરો ને એ તમારા
એમ
તો સત્ય મેડે બે
ખાડામાં નીકળેલું છે.
જાઉં હે ભરજીને ત્યાં.
ભડજીના દાંતો છે ઠેઠ ઓલી પડવાડે લે હે દોઢ કિલોમીટર તે હેડતા
હે પરવાડે અહીંયા જ જાઉં હે તાર.
તો સમજ આવી તો મેં કીધું, મેં કોઈ લઈ લો સાધન.
તારા રોજ આયો
બાયક બાયક લઈ જો.
નથી બાઈક તો શું જોતું તું?
હું ઘરે ઉઠું તો મારું ચડ્યું કે દૂધની થેલી લેતા હું ચા કરીને પીવું કહું.
હે
હેડો ચા પીવી હોય તો જો ચા પીવું કઈ.
હવે તમારા જો દસ દસ રૂપિયા ના બગડવા હોય.
હા જબર વાત કરી, મારી જ કેવું મારા પેલા તમે કહી દીધું.
હા હા,
લો તો હેડો હું આવું વળી.
હેડો તાર.
તે કામે જાવું કે કે ખાલી કામ એમ તો હેડો.
હવે થોડું કામ હે. હેડા તો અહીંયા જઈને ખબર પડશે શું આમાં.
હા હેડો હેડો.
હા ના બધું પૂછી લેવું હે.
તો મેલાજી બપોર છે દેખાતા નહીં, બપોર પાસે દેખાવ હોય
ના હવે પોટો હોઈ જાય બપોરે ખેતરથી આયા ઠાકે પાકે શું હોય?
ના ના
હે
એવું એમ.
બરોબર, થાક્યા પાછા તો હુઈ જવું જ પડે ને.
તમે નહીં દેખાતા વાત કરે અમારી કે લો તમે જેમ નહીં દેખાતા.
હમ
અમે તમે થોડા કામમાં પડી ગયા ને એટલે
કશું આખો દાડો ઘડે ઘડે હોય કામ પડી ગયા.
હવે તો શું હે
ડોસી કે ન્યા કરવા દેતી ની આની વાત કરો ને
ક્યાં અમે તો બહાર હોય છે. આ શીત જાય ઘરે આમાં ઘરે આવીને સુઈ
ક્યાં બા હોય તો
પરખાજી હાચું કે નહીં?
જાય વળી.
ક્યાં કામ આવે એમ કોઈ.
કશું કામ નહીં આવતા. આ શીખરે તમારા હારે ચમ આયા આ બધી ડોસી.
પણ એ તો એમને એ તો અહીંયા જઈને ખબર પડશે કેમ આયા હંગાત.
એ વાત સાચી.
એ તો અહીંયા આપણે ભરતજી જાઓ ને.
આ મારા બેટાનો રોજે રોજ બાંધવું પડે એક ઠેકાણે. લો, આ તો બાંધેલો, આ થોડુંક બાંધી દેવા દે. ઝાડવા બધા બાપમાં પડે હારા. વૃક્ષ વાવો ને વરસાદ લાવો, આ સૂત્ર પડ્યું હોય તો આપણે એનું પાલન કરવું પડે ને ભાઈ. રેડી રેડી. હવે
ઘરે જ છે એટલે વાંધો નહીં.
ઓહો, આવો આવો.
જો ને ઘરે
શું કહો ભરતજી?
એટલે ઘણા દાડા આ બાજુ આયા.
શું કહો, મજામાં?
મજા મજા. શું મેલાજી?
ઓ શેઠ આમ પડવાનો લોહો ને આમાં હેંડી નાખતા આવતા થાકી ગયા.
એવું એમ?
હા જોયું.
તો બસ
પણ ભલા માણા કામ સાધન લઈને આવું તું.
ચા તો ના બાઈક ફાવે, સાધન લઈને આવ્યા.
એટલે આ વાતમાં ને વાતમાં રસ્તો વારી ગયો, ખબર જ નહીં.
હા હા.
પણ કજી નહીં આવતા તો તમારા નામે એમ હેડો તો હું આવું, દાળ ભેગો ઢોકળું ચડી જાય.
ના ના, સારું કર્યું આ. ના ના, બરાબર. ખાટલો બીજો લાવું રે.
શું કરતા હતા?
બેહો, આ બેહો બેહો, ખાટલો લાવો બીજો.
હવે એ તો હોય આયા મેલો નહીં તો બચત કરવા.
હોય.
સનો અમારે હું
એ તો મેં કીધું ઈ.
દસ રૂપિયા એટલે.
એ તો હવે તારે અહીંયા જાયા પછી તો હોય જ ને.
ના ના બરોબર.
ચા પાણી નું તો પછી અહીંયા ગણે ભરતજી મોટું થોડાક મારા આગેવાન ને
હારું ટાઈસુ બાઈસુ છોડાઈ દીધી.
હોય.
ખર્ચો કરી નાખ્યો લાગે હાલો.
હમ
પેલા ચા આનો આનો જો બ્લોક બ્લોક પઠાઈ દીધા, આખા વાહમાં પઠાઈ દો ભરતજી. હા હું શું કહું, આ બ્લોક આખા વાહમાં પઠાઈ દેવા ને જમ આટલા બધે રોડ
હો અલા, એમાં એવું હતું કે હમણાં પેલા પંચાયતમાં લગાવે ને બ્લોક થોડાક વધ્યા હતા, તે ડોશી રાડું ઘાલતી હતી મને કે આ ગારો થાય, ગારો થાય.
હા અને હાલ અમારા જે બેગ લીધા હોય તો કહી દે કે આ તો આ ચા પઠડ્યા રોડે કાઢીને લઈને આવતા રહ્યા હે એવું કે ને.
હા હા
એવું નહીં ભલા માણસ, પણ આપણે ક્યાં આખું કામ કરવું તેમાં પછી આવી નહીં ભાતા.
આખું કામ નહીં પણ આ તો આ તો તમારે જો આગેવાના આવડી હોય બ્લોક
એ તો આ આપણી પરવામાં કાંઈ કઈક થયું હોય તો તરત કહી દે, આમ કરી નાખી તો આમ કરી નાખી.
ના પણ એ તો
વાત તમારી બધી સાચી છે ભાઈ, પણ આમાં કેવું હે, ખાલી વરસાદના નેવાનું પાણી પડે ને એટલામાં જ મેં નાખ્યા.
કામ તો કરે આમ તો ભરતજી બરાબર. ના અરે આ તો બરાબર છે, ખોટું ગાડો ના થાય ને આટલામાં.
ઓએ શું કહો બીજું, શાંતિ ને?
વાત સાચી.
શાંતિ શાંતિ હો.
હા.
આંટી હતી તારે આટલે આયા
ના ના, સારું. એમ પડું ચારક આવતા રહેતા હોય તો મજા આવે ભલા માણસ.
હવે આબામાં તો વળી હવે
હવે આ બહુ શોખ કામે આયા એટલે.
તો અમે એટલે અગાઉ તમે પૈસા લેવા જ આવ્યા છો.
તે કામે આયા કામે આયા તે કહી દો ને કામે આયા, શું કામે આયા?
ચમચમ આમ જીરું કેટલું કર્યું
જીરું તો નહીં, ચાલીસ વીઘા જેવું હે, પણ ભાગમાં હાલ દીધું હે.
જોયું?
એમને ચા એમને તો વડું વડા જીરું જ હોય, ચેક ને ચેક
ચા હે પાવ ચાલી વીઘા પલાર્યું એમ કહું હું.
એમને એમને તો જીરા જ હોય ને, ચેક ને ચેક અબલેટ ચોટણો મોટણો આવે ને ભીડી રહે એટલે એ તો ઘાટ લે ને.
હમ
એ તો હવે રહેવાનું તારા, શું કરીએ તારા?
અને ચણા બણા નહીં હોય ઓણ છે
ચણા નહીં ઘણાવાના, દાળ ખાવા રાખ્યા હે,
એવું હે?
જોયું?
સાત વીઘા જેવા હે.
અને તુવેર બુવેર તુવેર
તું છે નવ વીઘા જેવી, પણ આપણે કશું કર્યા નહીં, હાથે બધું હાલ દીધું.
એવું એમ?
ઓન તો કે તુવીડાનું વડા સારું હે.
તુવેર તો મોટું માથું નાખી દીધું તો જબર તુવેરું હે.
હા તુવીડું જબર ઓન હો. ચણ્યા ઓન તો પાણી ભરી ભરી
અમારે ભાગ્ય હારા હાથ આયા.
આ છોકરો હે ભરતજી, છોકરો દેખાતો નહીં.
ભાગ્યા.
છોકરામાં એવું હે, હમણાં આવ્યો તો તે પાછો જતો રહ્યો કે નહીં રહેવું, ફાવતું નહીં, કે પાછો એને વેકેશન હતા ચાર પાંચ દાડાના
હા હોવે હોવે.
મારે ભણે હે
શું હે
બહાર હે હોય વસ્તીમાં રહે રીતે અહીંયા જ રહે.
એ સારું જો ઘરે માવઠેથી શેઠા ને ભણે હો પાછા.
હે જ ને.
એ સાચી વાત હે.
ત્યાં ઘરે મોટું લોહી પીતો હતો જબર.
આ ઘરે શું રખડવામાં ધ્યાન ના દે ને આ પર.
આ તમને ખબર ના હોય આ પરવડે તમે કુદરે આવો ને એટલે.
મારે હું શેખને ચાલે આવ્યો છું ભરતજી, ઘણી વાર લાગે.
ઘણો ટાઈમ હવે જાઈને દાડા રામ રામ કરવા આવ્યા હતા.
હા બસ એ વળી વળી તમારા ખર્ચી ભેગા થયા હતા આ બારે.
હા હા, એ તો
તમે ઘણું કીધું પણ હવે અમારે જવાનું હતું બીજે, એટલે ફરવા જવાનું હતું.
તે બારે ભણે હે?
બાર ભણે હોય,
તમને નહીં ખબર બાર ભણે
ના ના, વાત તો હવે
ભણા હે બારે, ભણતર સારું હે ખોટું, એટલે એમ કે મજા આવે, વાંધો નહીં.
એવું એમ ને, અમારે થોડી તકલીફ જેવું છે એટલે આયા.
આવો,
તમારે વળી શું તકલીફ?
કેમ તકલીફ જેવું તમારે વળી શું હે?
છોકરો જ્યાં તાર એની માયા મોઢે ચડાવે મને વખા પાડ પાડ કરે.
વાત સાચી તમારો, એટલે મોઢે ચડાવે શું થાય?
એટલે
એમાં
ભરતજી આમાં ચેવે તમને સાચી વાત કરું શું કે ખબર? બટાકાનું ના ભાવ તો બટાકાનું નહીં ખાવ એટલે આરે વળે
એમાં તમને તમને સાચી વાત કરું, તમે છોકરાને કહો ને, હવે આ છોડવો જોઈ લો, આ છોડવાનું આમ કરીને આમ વારી અને પછી બાંધો ને તો એ એના હાથી ઉગે, એટલે બે મહિના એવો વરીલો રે, પછી છોડી મેળો તો એ વાંકો વાંકો જ રહે.
વાંકો રે. વાત સાચી આમ તો.
બરાબર? આ શું કામ સીધો બાંધ્યો?
એટલે શું કહેવા માંગ
કે હવે કાયમ સીધો રહે એને સારું બાંધ્યો.
એટલે અમારે તો શું, એ છોડો રહ્યો ને એની માયા ઠેઠથી વાંકર વાંકર આવશે તકલીફ અમને પડી અત્યારે મેલાજી.
હા, એટલે એ સમજી ગયો આખી વાત. એટલે એમાં એની માને તો બહુ વાંક ના હોય, બાપનો વધારે હોય.
એમ નહીં પણ છોકરો કે ઢોલ મારે મળી જાય
ના ના ભૂલું ના.
ના મરે એમ.
વળગર દેવાની વાંટા હાથ નહીં
એટલે આ જો મારવા જો ને તો ડૂસી ને છોકરો બી જતા રે.
જાવા દેવા જઈ જઈને જાય છે આવે ઘડી હાજે ઘડી.
અને અને પાછું કેવા
પછી અમારે શું,
અલા મેલાજી ભોળું, તમે કોકનું ઘર ભાગશો.
અને
પણ આમ નહીં
અલા ભરત,
એ વાત આપો.
ભરતજી, તમે વાત કરો જો બટાકાનું ના ભાવ તો આ વાત લઈને ઢોળા કોક ના ઘડી અમારે નહીં ખાટો છોકરો, લાવો શાક, લાવો ફલાણું, લાવો ઢોકણું.
પણ એ તો હરવે હરવે આદત પાડવી પડે ખાવાની.
વાત કરે એવા મોઢા ના જવાય કોક ના ઘરે લેવા તો વાત કરો બટાકાનું ખાઈ લે ખાવો ના ભૂસું બે
એ ભરતજી વાત આપણો જો આમાં શું ખબર હે, પરકતજી ગમે તે વસ્તુ બહાર આવીને જ મંગાવી લે. હવે સાયકલ સાયકલ જોતી ને છોકરા તો કે સાયકલ લઈએ, મારી પાસે દફતર તોડીને આવ્યો તો તેથી એ કે દફતર લઈએ, આવું બધું વસ્તુ લેવરે લેવરે કરે બહાર આવીને ઘરે.
ના રખાય એવું ના હોય ભરતજી, રાખવું પડે એવું તો એની વાત નહીં.
પણ એ તો બધું જીવન જરૂરી વસ્તુ હોય, લાવવી પડે. શું ભૂડું,
પપ્પા બટાકા શાખે માગવા આવે, શું કરવાનું? ને
એ
અલા પણ ભરતજી
ખાવાના ભાવતું હોય.
તો હવે તમે આદત પાડી હતા, હવે ભોગવો, બીજું શું?
હવે હા તમારા ઘરની અમને ખબર હોય તો પછી આ એવી રીતે શું હગાજી તમને મારું જ
ના, એ ના હોય.
પણ હવે છોકરા છોકરા ઓલીથી ના છે ભરતજી ના લાયા ઠપકો દેવા લાયક શું ભરતજીને?
નામ દો દો કરો એમ કહું. વાત તો કરી કે ડૂસી હે
આ છોકરા ઓલીથી ના લાયક શું?
હવે છોકરો લઈને આવ્યો હોત તો હું કંઈક ઠપકો દો, હવે એમને તો શું મારે કેવું?
હા.
ભરતજી કોઈનો ના માને, મને ખબર હે ને.
ના, શું માને ભલા માણસ.
જાડે જો એટલે વાટકા લઈને ફરતા જાય, અમારા છોકરા ના નહીં ભાવતું, અમારા છોકરા ના નહીં ભાવતું.
આ તો પાછા છોકરા તો માનવા, પાછા છોકરા તો ઉંમર થવાના જ છે ને.
તો પછી ભરતજી વાત એવી છે
એટલે ભરતજી પાછું એક ને એક આ હાથ ઉપર તો નહીં આમ બીજું કઈ નહીં,
એવું ના. મેં શું વાત કરી કે મારે ઢોલ ઝાપટને મળી ના જાય, એને બીક તો રાખવી
હા
મરી ના જાય.
પડે ને.
હા, મારવાથી છોકરું મરી ના જાય, પણ એને થોડુંક આમ આપણે કહેતું રહેવું પડે એમ.
વાત કરો તો કહેતું તો રહેવું જ પડે ને.
હવે જો અત્યારે જમાનો એવો આવ્યો હોય કે છોકરું ભલે નાનું હોય કે જવાન હોય, પણ એ ક્યાં જાય હે, કના ભેગો બેહે હે, શું કરે હે, એનું જીવન ચરિત્ર કેવું હોય, એ બધું માવતરને ખબર રાખવી પડે.
અને કંઈક તો સારા છોકરા ભેગા સારી સબટ હોય ને સોબત તો સારું, નકે પછી
એ પછી કંઈ કહેવાનું નહીં, બધું સમજ્યા બધું.
હા.
હવે
એના ઓલી તાર આયા.
ત્યાં હું જ્યાં મારા ભેગો ફેરવશો ને,
ના ના ફેરવવો
અગાજી
હા
ભણવાની ઉંમર હે ને,
હું શું કહું, ભરતજી નકરી વાતો કરાય કરાય કરશે, બોલો ચા પાણીનું કહેશે કે નહીં?
હા, એ તો હવે મને ખબર નહીં.
એ આપણે તે જ હું આયા હું તો
એ હોય તમે દસ રૂપિયા બચાવવા આયા,
બચાવવાને એ તો કઈ નહીં, અમારી વાત છે
શેના શેના બચાબા હે?
એ તો વાત કરે છે.
એ તો.
દવા નહીં, બધી બચત કરવી પડે અત્યારે, બચત વગર તો ક્યાં મેળ આવે?
હા હા દસ દસ ની ગણતરી વાત કરું હું, દસ દસ ની ગણતરી રાખવી પડે.
હા, બચત કરવી પડે બધી.
એટલે આ તો ભરતજી કેવું હતું ખબર?
મને લાગે
હમ
હું ઘરે હતો અને અગાજી ને હારે કીધું કે ભરતજી છોકરો કે બારે ભણે હે, અહીંયા ને કે રે હે કે
હમ
પણ એટલું નહીં, એસી હજાર રૂપિયા ખર્ચો થાય છે.
તો એવું હે?
એ હગાજી, ભલા માણસ એંસી હજાર નહીં, સો મહિને જ ખાલી સો સાઠ હજાર રૂપિયા આવે ખર્ચો.
હા તો
એટલે એટલે આખું ભણતર, આખા વર્ષનું ભણતરના એક લાખ ને વીસ હજાર રૂપિયા ખર્ચો.
તમે એમ તો મેં તો આ આપી એસી હજાર રૂપિયા.
તો તો
એ એંસી હજાર તો ઓલા ભણતર તારે.
એવું ના હોય, બધા હરખું ના હોય, અલગ અલગ હોય ને.
હા, કયું શું તમારો છોકરો કેટલું ભણે?
આઠમું ભણે ને પોર નવમું આવશે
હા, તો નવમામાં ઉપલું ધોરણ કહેવાય
હા તો
તો પણ ભરતજી એટલો તો ખર્ચો મારે ના પોકી વરાય થોડું.
એવું એમ.
તમને ભણવા મેલો ના પોક એ વાત ચેવી કરો.
પણ આ તો એસી હોય તો એટલો તો વળી પોકે, પણ આ તો બીજા ચાલી ચડી ગયા એમ કહું, એટલે ચાહીને કાઢો એમ કહું મેલા તો
એક ને વે એક ને વે થયા, ડબલ થઈ ગયા ને. સો મહિના બાર મહિના એક ને વીસ થાય.
તો પછી એક કામ કરો,
શું
તમે છોકરાને ભણવાની ચિંતા મેલ દો.
એવું
હવ
ના ભણાવાય વાત સાચી, શેઠ લઈ જાય
ના મેલા તો તો આ તો
એમ નહીં, એમ નહીં, તમે બધું
તો એમને
મારા મર્યાદાડો આવે એમ કોઈ રાખું તો.
તો એમ કહે કે ભણવાની ચિંતા છોડ દો, પછી તારે બીજી
તમે હું શું કહેવા માગું હું કે તમે તમારો છોકરો હોય ને, હવે એ તમારો છોકરો ભણાવવાની જવાબદારી એને ભણાવી અને જે એને ડિગ્રી જે ડિગ્રી લેવી હોય ને એ ડિગ્રી લેવડાવવાની જવાબદારી મારી.
હમ એવું તો તો ભરતજી
હવે તમે છૂટા, બરાબર?
જવાબદારી. ભણે તો ડિગ્રી લે, નકશું લે.
એ તો ભણશે એના આગળ,
એ તો બારે ભણે તો મગજમાં કંઈક ઉતરશે ને.
હા ભાઈ આમનો છોકરો ભણ્યામાં જ નહીં,
હા
પણ એ તમારે શું જોવાનું એ બધું મારા ઉપર છોડ દો,
એટલે તમારે ત્યાં મેલી જાય પડખે એમ. હા તે કાલથી મેલ દો તો બીજું શું,
મારા ત્યાં મેલી દો. અને બીજું બીજી તમને છૂટછાટ કે આ બાર મહિને એક લાખના વીસ હજાર ખર્ચો થાય ને, એક લાખના વીસ હજાર ખર્ચો એ તો ભણતરનો જ રહ્યો.
હા હો,
પછી એનું બીજું કોઈ દવા દારૂ હોય, કોઈ પછી એનું મતલબ કે કપડાં બપડાનું હોય, થેલા બેલાનો, એ બધો ટોટલ ખર્ચો મારો, મેડિકલ ખર્ચો સુધી મારો, બરાબર?
બધો તમારો.
તબિયત પાણી બગડે ને એ સુધીનો ખર્ચો મારો.
હગાજી હું શું કહું, આપણે છોકરા મેલી જાય ખર્ચો જ બચે.
હા હવે આ મિલી જવાય, એ તો ભણાવવા મિલે રાય પકાજી તો.
પણ તમારા છોકરા તો હારા હે, મારા તો હાવ બગડેલો છોકરો એમ કહો.
આપણે ભણાવવા થાય હારા પણ તો ફરજી ખર્ચો હાલે ભણવા મેલી જાય, અમારે શું વાંધો?
તમે પણ પહેલાં મારી વાત તો સાંભળો.
બોલો.
એમ બધાના છોકરા હું કંઈ ખોરા લઈને નહીં ફરતો, તો આઠું થાય એટલે એમ નહીં, આઠું થાય એટલે મારે એ એનો છોકરો, એ મારો છોકરો, બરાબર?
ના હગાજીના છોકરા વાત કરો. હા એ વાત સાચી. ના આ તો ખાલી મજાક કરું હું. હા અમે અમારે
અને બીજું, હવે તમે કોઈ જાતની ચિંતા કરશો ને, છોકરો મારા તમે મેલતો, પણ એક શરત રહેશે વચ્ચે તમે બેની સાક્ષીમાં,
હા શરત બોલો.
બરાબર? તમારી શરત
હા વળી આ
તમે કહો એ વળી
મંજૂર
ના ભરતજી, આ તો તમે આ કોઈ નાખે ભાઈ, અત્યારે ઘરના છોકરાને ભણાવતા નહીં, તમારે વળી આટલો.
બરાબર? એક શરત તમારી ચી રહેશે ખબર છે?
છે
કે હું તમારો છોકરો તમે મને આજ આજ મેળવા આવો કે કાલ મેળવા આવો, બરાબર?
હા બરાબર.
તમે મારા ત્યાં મૂકી ગયા પછી તમારે દસ વર્ષ સુધી તમારા છોકરાનું મોઢું નહીં દેખાડો.
ને
ભરતજી ડોશીમાં રહેવાય ના દે.
ચાલે ચાલે ખબર લેતી રહેવી પડે ભરતજી.
એ તો એ વસ્તુ બરાબર છે, પણ તમે એમ કહો મારો છોકરો મારો છોકરો છે હજુ ઘરે આવ્યો નહીં,
હા હા, એ બરાબર.
ના
હા ભરતજી, એ
એ વિષય ના
ના એવું નહીં
વાત સાચી
રાખતા.
ભરતજી, એ તો મારામાં નહીં આવે, તમને શું કહું, પણ આમ ચારક
તમારી. હા, તમે ઘડક થાય ફોન કરો ને ઘડીક અઠવાડિયું થાય, મહિનો થાય ને તરત આવો એમ ના ચાલે.
એનું બરાબર ભણવાની લગ્ન લાગી હોય અને તમે એને પ્રેમ તમારા ઘરના શું વાલીનો પ્રેમ રહ્યો ને છોકરાને ભણવા ના દે,
હોવે હોવે.
હા, વાત સાચી.
બરાબર?
તમે ઘરે ને ઘરે રાખો ના પડે, વાત સાચી ભરતજી તમારે.
હા, અને હોસ્ટેલમાં કદાચ રહેતો હોય પણ એ જો દર શનિવારે આવે ને દર, એટલે એ એ એને ને ભણવામાં મન થોડુંક પાછું પડે, બરાબર?
હા, આવે ખરા,
એટલે એ જે ટાર્ગેટ લઈને બેઠો એ ટાર્ગેટ સુધી જઈએ કે નહીં, એનો એનો જવાબદારી કોણ થાય?
હા પણ આમ
આપણે વાલી થાય.
એ તો
વાત સાચી.
તમ તાર હમ
અમને એવું લાગશે ભરતજી કે અમારે એમને મારા છોકરાને ભેગું થવા જાઉં એટલે અમે તમને ફોન
હમ
પણ તમારે એ બાજુ આવવાનું જ ના આવે આ બાજુ.
કરીશું,
પણ તમારે ભેગું થવા જવું તો મારા સિવાય નહીં.
હે હા હા,
એટલે તમને ફોન કરો ને.
હા, એ તો હું સાહેબને મારી રીતે ભલામણ કરી દઈશ કે હું આવું અને તો જ એને મળવા દો, બધા તમે જાઓ કે તમારા ઘરના ડોસી જાય.
હા હા. ના ના અમારે જો એકને નહીં જાઉં, તમને ભેગા લઈને જાઉં એમ.
નકે આમાં તો ભરતજી એવું તો હોય, તમને ગમે એને ના જ મહિને મહિને તો ના મળવા દે, એ તો કઈ
એટલે મહિને
પણ આ
અગત્યનું કામ હોય તો મળવા દે.
નહીં,
આ મેં વસ્તુ કીધી તમને મંજૂર છે?
મંજૂર મંજૂર.
બરાબર? તો તમ તમે કાલે જ મારા ત્યાં મેકી જાઓ મેળવજો, બરાબર?
હા તો બરાબર.
અને તમારી બેની સાક્ષી, બરાબર?
મેં હા એમ હા, અમે તો આ કહીશું વાત સાચી ને અહીં હેડો.
જો આમનો આ છોકરો રહ્યો ને મારા ત્યાં મેળવા આવે જ નહીં, પછી એનો ટોટલ ખર્ચો મારો, પણ મેં કીધી જવાબદારી એમને નિભાવવાની.
હા, એ તો ભાઈ
તમ તાર જવાબદારી અમે ઊભા હે.
હવે એ તો ફરકાજી તો ખર્ચે ના પોકે, તમે તો પોકી વળો એટલે આ તમારે તો સંબંધ.
હા, આ આપણે વાંધો નહીં.
તમને આ છોકરો અમે હોય પણ પાછ ડોશી બહુ એમ કરશે ને તો એ જવાબદારી મારી, એ તો તમ તાર હું
એ તો ડોશીને
હવે
ભલે ડોશી.
પછી ભણવા મેલે પછી
એ તમારે તમારે ત્યાં ભલે
હા હા
એટલું તો પછી વાત કરે તારે.
પછી તમે છોકરો ઘરે રાખો એટલે કામમાં ઘડીક કામ કરાવડાવો ને ઘડીક
હે,
હા જ ને,
હવે એવું થાય, વાત સાચી ભરતજી, બે મત થાય ના ભણવામાં છે તો કરે ના કામમાં છે
ભણવા જાય, એમાં બે મત બે મત થાય, બરાબર?
હા જ ને,
બે,
એટલે તમને તમ મારા ત્યાં મેલ દો, પણ એક આ ગણતરી રાખજો.
તારે એ તકલીફ પડે ને.
વાત તમારે એમ થાય કે મારે સો મહિને કે બાર મહિને એમ થાય, આ તમને વાત કરવી હોય તમારે, તમને નંબર એ નહીં આલું, વાત કરવી હોય તમારે એમ થાય કે મારે છોકરા અંગત વાત કરવી તો મારા આગળ હેડ્યું હેડ્યું આવવાનું, હું ફોન કરી દઈશ અને તમને વાત કરાવડાવીશ, બરાબર?
બરાબર હે.
બરોબર.
બાકી ત્રણ મહિના પહેલાં તમને અહીંયા એના મોઢું જોવા નહીં જવા દો,
હા, એ
એ તો વાંધો નહીં.
હા, એ તો બરાબર ભરતજી.
બરાબર?
હા હા, ખોટું.
આ
વ્યવહાર વાત.
હા,
નંબર એ તો તમે સારું કરી આ વાત કરી ને બેલી, મને ગમી કે નંબર જો નંબર હતો એ મને આલો ને તો ડોશી કે કરણ શું કરે છોકરો, એટલે એ ના હુજવા દે.
વાત સાચી.
એટલે હા એ તો વાત કરી હશે ને, એ તો હું અહીંયા આવી જઈશ ડોશીને બી.
તમારે હા એમ જ કહું, ડોશીને વાત કરી, ડોશીને લાવવાની તમારે, બરાબર?
હા હા બોલે શું ભરતજી ફોન ચાર્જિંગ બાજુ પડ્યો ને.
સારું કહો, જબર મેળ આવી ગયો તમારે તો, ખર્ચો બચે નહીં.
હા હા. ના ના આપણે તો આ વરા સારું આવે ને વચ્ચે હાલતા રહેવું પૈસા એવું નહીં.
ખર્ચો એટલે એટલે તમારે એમાં એમાં તમારે એમ
ના, એનો ટેકો કરતો રહેવાનો.
હા હા એમને વીસ પચીસ હજાર કે ત્રીસ હજાર એમને જોતા હશે એટલે આપણે હાલ દેવું.
હા, આપણે જે વળી કઈ સારો મોલ થયો હોય તો હા બરાબર.
તમારા આગળ તમે ધંધો કરો, ખેતીમાં આવક લો, ઉપજ સારી આવે અને તમને એવું લાગે કે બચત પડી છે તો એમાંથી તમારે દેવા હોય તો દેજો, નકે તમારો છોકરો ભણી જાય ત્યાં સુધી ખર્ચો હું નહીં માગું.
હોવે હોવે. ના ના વચ્ચે એમ તો હાલતા રહે હું એવું કઈ.
નોકરીએ લગાડી દેવાની જવાબદારી મારી.
હા બધી માથે.
પછી મેલાજી બીજું કે એ છોકરો તમારો ભણી ગણીને અને જે કંઈ નોકરી લે અને એ નોકરીમાંથી એની આવક આવે ને કમાય, એમાંય તમારે મને પૈસા પાછા આલવાના.
ગમે હા ગમે આમાં પછી ખર્ચો થયો
હા તો તો ભરતજી
આપણે કોઈ
બરાબર.
વાંધો નહીં તમ તાર.
જાતનો આટલો એક ટકો વ્યાજ જોતું નહીં,
જબર કહેવાય વ્યવહાર.
વાત કરી તમે, આ વ્યવહારી વાત કરી.
બરાબર? અને જો એ એમાં પાછું બીજી મારી શરત છે કે એ છોકરો ભણે ગણી અને નોકરી ના લે, ધંધો કરે નહીં, કમાતો ના થાય તો એ પૈસા મારે જોતા નહીં.
ના ના, એમ તો આ ઈગો બધું હાવ
હા, વાત કરે. આ તો ભડકાજી જબર હે.
બરાબર?
એમને માથે ના ઢોરે, આપણે હાલ દે હોય એવું ચા મહિને
હા,
તમને અનુકૂળતા
મહિને.
આ તો ઓલા વાળી વાત, માખિયા વગરનું મધ આવ્યું એવું થયું.
લાગે,
એ તો સાચું જ છે ને.
જો છોકરો કદાચ ધંધો કરતો ના થાય ને તો એ
સાચું.
હા ચો.
ખર્ચો મારો ગયો, અને કમાઈને આવે તો તેથી મને તમારા મારા જે હું તમને ખર્ચો બતાવી એ ખર્ચો હાલ દેવાનો.
હા, વાત સાચી. એમ તો પાછા બધું તમે આટલું બધું સાહસ આલો તો ભડકાજી એમ કઈ નાખી દેવા મળે, એ સમજે તો ખરા ને, વાત
ના ના, એમ તો આપણે આ
એ તો પણ તારે હું તો જ સાહસ કરતો હોય ને યાર.
કરો. હા, એ તો તમને ખબર હોય ને.
એ તો મને ખબર છે એમનો છોકરો છે, એ મને ખબર છે એની ત્યાં હાલ ચેવી પોઝિશન છે, બરાબર?
ના પોઝિશન ને
કારણ કે એ રખડું એક નંબરનું રખડું છે, પણ એને સુધારવા માટે આ એક રસ્તો અપનાવીને તો જ કામ થાય,
તો ઘરથી જેટલું રાખો તો મેળાવે.
બરાબર?
અલ્યા ભરતજી, તમે નહીં માનો, કાલ ચેવો આડો લીધો દફતર પાકે સાયકલ, ગામમાં જઈને બે ટકે હું પાંચ હજાર લાવ્યો.
હવે આ
આ સાયકલ ને એવું લેવરાયું.
લો, એ હવે ભરતજી કેવો કરવાનો? એ કે એના ઓલેથી વ્યાજવા લેવાના, એટલે લાવવું પડે આપણે ઘરમાં હોય તો લાવ્યા,
બોલો.
લાવવું પડે.
પછી વ્યાજવા લઈને આ બધું
પણ હવે
હા, એટલે એટલે શું કહું, આ બારે ભણવા મૂકો ને તો મારે આરી ચિંતા મટી જાય એમ.
પછી ઉપાય ના થઈ ગયા.
હા હા,
પણ હવે એ રહ્યું ને એમાં એવું વસ્તુ બની કે આ છોકરો હવે તમારો નહીં, એ છોકરો મારો, નોકરીએ લગાડવાની જવાબદારી મારી
હા, તો ચા ના પાડી તમ તાર. હા હા, વાંધો નહીં.
એ બચત કરે રા.
છે ને. બચત તો આપણે કરવી જ પડે ને.
એ તો અમારી વાત હે.
હા હા, બચત વગર તો અત્યારે ચા કઈ હે.
હા, વાતો ના કરે કરે ને ભરવી દીધા કાઢો મેળ નહીં આવે.
મને એવું લાગે.
શું હે પણ શોખ કરો ને, તમારે શું જોતું હોય તમને હાલ દઉં,
એ તો ના ના, એ તો અમારે બેને ના રે
ના ના, એમાં ના.
જે જોતું હોય કોને.
ના, એ તો અમારી વાતો ભરતજી, બીજી નહીં વાતો.
એ હવે આરી કહેતા હોય, બીજું શું કહેતા હોય?
પણ ચા નું ભલે માણે ડોસી જઈએ દોવા
શું
બસ.
ભેંસું
ના અરે ચા નું આ મેં કીધું
હા બધા.
એમ નહીં, એટલે તમારે ચા હાલ હાલ નાઈ જવું હે, ડોસી ભેંસ દોવા જઈએ,
એમાં શું ચા નો ના
ના ના,
દોઈને આવે એટલે ચોખા દૂધનો હારા દૂધનો બનાવીએ.
દૂધ ભરાવતા હશે ને પાછા ટાઈમ નહીં થઈ ગયો હવે, દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો ને.
દૂધ નહીં ભરાવાનું, ના દૂધ ભરાવાનું જ નહીં, પણ ઘરે
ઘરે ખાવા રાખો
પા બારોબાર આમ ડોલ પકડીને નહીં જતા રહેતા ને
ખાવાનું અને સાસ કરવાની.
ના
ડાયરેક્ટ.
વાડે હે, દૂધ દૂરે જતા રહે.
હા, વાળે ડાયરેક્ટ હેડો ભરાવી આમાં.
ના ના ના, અમારે એક એક આપણે જો વધારે
હવે તમારા પાસે એવું ને ભરતજી, ડોસી ખટકું હે, તમને ખબર ના હોય, કામ ફટાફટ થઈ જાય.
પણ આપણો પહેલાં મારી વાત આપણો, આપણે બીજા વેપારીઓ બીજા ખેડૂતો રહે ને એમની જેમ આપણે નથી.
સાચું ને?
આપણે જો અમારે ઘર પૂરતું રાખીએ, એક ઢોરું રાખવાનું, હવે એમાંથી જે દૂધ ને જે આવે ને એમાં કોઈ દિવસ કંઈ ભરાવાનું નહીં.
હા, વળી કોઈ મહેમાન આવે તમારે તો મહેમાન પાછા ચાલુ ચાલુ હોય ને,
હા હા, એમને
એટલે
ચા પીવાળા કોક ને કોક અમારે જેવા ભટકી જાય પાછા,
મહેમાન ચાલે.
હા હા ખાવા પીવાનું અને સાસ કરવાનું એવું બધું.
તો પછી જાય, બીજું શું થાય?
બે હોય ને ભાઈ
એ તો આપણે
હા
ચા બે આવું હોય હેઠા બે.
તો વળી શેલી પરવાળા સારો હે ને, તમે પા ના હો.
ના, પણ હવે અમારે પાસે ડોશી રાહ જોઈને બેઠા છે ને ઘડી.
ના ના, સા પીધા વગર તો હું જવા નતું ને.
હે મેલા, આપણે તો શેલી પરવાડે એટલો સારો ને, તમે તો વળી આ ઘડીકથી ચા પીવા આવો.
હા, તો વળી ના રે, આમ કે એવું ના હોય, વાત કરે મન ભાડે અહીંયા આવે ને કે કોઈ આવે
ના
કશું નહીં મેલાજી, તમને સારું નહીં લાગ્યું આ છોકરો અમને ભણાવવો હોય.
હા પા રેજો, રાજી રેજો આમ પા.
ના રે, એવી વાત હોય સારું જ લાગે ને વાત કરે. ના ના, રાજી તો જ હારે આયા હોય ને.
હા એમ તો બરાબર.
હા હા,
હા, તો પછી રાજી.
તમે કે મને કઈ ખબર નહીં કે આમની વાત કરી ત્યાં ખબર પડી.
ભાઈ, એ તો છોકરાની વાત નથી કરી કે ભરતજીના કામે જાવું અને હારી વાત મને ક્યાં ખબર હતી?
એટલે એ પા વળી વચ્ચે વચ્ચે બધું પૂછી લેતા. મેં તો અહીંયા આડો એટલે ખબર પડી રે હમણે શું એમાં.
હા, કે આડો અહીંયા ખબર પડી જાય.
એટલે રાજી રાજી કોક છોકરો ભણા કરે
ના ના, રાજી કોકના હારા કામમાં આપણે રાજી જોઈએ ને. હે,
હા હા.
બરાબર.
સારું ના થાય કઈ નહીં, ખરાબ ના કરાય કોઈનું. ભરતજી એટલે તો ખબર પડે આપણે સારું
હા હા,
હા એમ હા એમ તો ખબર પડે ને એમ.
ના થાય કઈ નહીં, ખરાબ થોડું કરાય કોઈનું.
અમારા છોકરો નોકરી લે હે
એમ તો આમ જ
જો એ છોકરો
તો પાંચ પચીસ ની તમારે જરૂર પડશે તો અમે હાલશું વળી, એમ હતા ના.
એ વાત સાચી.
બરાબર,
તો એમ તો તમે એમ તો ભલા માણસ હાલે હો.
હા હા
રાજી રહેવું એમ, બીજું કઈ નહીં.
હવે
અને જોયો અમારે આ ડોશી દસ દાડે દસ દાડે કપડા નહીં ધોતેલા ભરતજીને જો દાગ પડવા દે હે.
એ તો તમારે ને એમને
પણ હવે આમાં તો
હા,
વાત અલગ છે.
શું હે, ભગવાનનો દીધેલો દાડો હે.
દાગ નહીં પડવા દેતા.
શું કહું, હવે હેડીને જવાનું હે હવે.
અંધારું
હેડો હેડો.
સાડા
થઈ ગયું.
એ એટલે ચઈ જાવું ક્યાં જવું હે?
છ થયા. ના ના, હવે જાય ને
હવે આ
નેકળે ને.
ભરતજી. અરે અરે,
જોઈને આવે ને તૈયારી હોય, ચા બનાવીને ચા પીને
હવે તો ભરતજી હવે ઘરે જઈને પીસા
ના ના
આપણો નકરો ચા નહીં પીવાનો, આજ વરસાદ કરીને જવાનું.
આવે. ના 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 ના, હવે
ના ના, પણ ચારક આવશું.
એમ ના ચાલે, એ બજેટની વસ્તુ.
ચાલે.
એટલે
ભરતજી શું કહું,
ના
બેહો, હું કઈ બરાબર હે ભાઈ, તમે બેહો.
કોક દાડો આવશું, એ તો વાંધો નહીં.
એ હવે કાલે કદાચ આ મેલ આવશે
બે ને હવે હવે
પણ એમ નહીં,
તો બે આવે.
આટલો બધા આગ્રહ હે.
મને મને કોઈ કહી જાય કે ઠીક ઓલા પરવાડે છે ને તમારા ત્યાં આવ્યા હતા ભાઈઓ બેહવા,
તમારે ચા પીવી છે ને તો મારે ઘરે હમણાં મોડા આવશું, વારું પાણી કરીને દસ વાગે પીવરે દઈશ.
આપણે પણ વાત જ ટળવી દીધા લો.
હા, એ તો રે તારે હેડો.
ના હવે ડોવા, હવે ડોવાઈ ગયા એટલે આપણે શું કેવું
જાય ભરતજી.
પણ
લાવવાનું કાલે
હા હા,
બેહો ને શું વાંધો હે?
આવશે આપણે હેડો લો. આ ઉતાવળ કરે, હું તો બેહું લો.
ભરતજી શું કહું,
અલ્યા મગનું શાક ને શીરો બનાવું, બધું મજા આવશે.
ઓહો બેહું તું ને
કાલ આવશું, કાલ અમે એ તો
હવે પા કાલ હવે
સારું જાઓ હવે.
લઈને આવશું એમને કાલ અમે.
ફાઈનલ
ફાઇનલ ફાઇનલ.
હવે કાલ આવશે હવે.
મેં તમારે જમવાનું બાકી રહી ગયું અમારે ત્યાં.
એ તો કાલ રોટલા ખાઈ લેવું નહીં, કાલ બપોરે આવશું.
હવે તમારે ગમે ત્યારે આવી જશે બપોરે આવશે.
છોકરાને લઈને આવો, એમ કરો,
હા હા,
હા એટલે હા તો છોકરાને મેલવા આવવાનો છે
છોકરાને લઈને આવો કે ને
તો પછી
ને.
હા
હવે તો તો અમે તમને ફોન કરી દઈશ, મોરથી ડોસીને કહી દેજો શીરો નારું
છોકરાને લઈને આવો એટલે તમારે આ જમવાની ગણતરી આવજો.
હા હા.
મગનું શાક તો કરીને જ રાખે.
હા
તમે આવો એટલે મને ફોન કરજો, આ ખાવાનું તૈયાર હશે, બરાબર?
હા, તો વાંધો નહીં, ફોન કરી દે.
હા તો પછી તમારે ચીન બી બધું ઘરનું ચીન જ બનાવજો.
તમે ચિંતા ના કરશો, બધું થઈ જાય, બરાબર?
ઓય
ઘરે ભારો જી
હાડો ને તમે આ બધી પોલ ના ખોલવાની.
તો
એ એ એ દેખો દસ બધા હતું કરતા હોય.
હાડો
અબે સાલે. અલા એમને મેલા
આવો ભરતજી,
હો
આ બારે ઉભા હો.
ચીનો જ બનાવજો.
અલ્યા ભલા માણા, ચિંતા નહીં કરવાની, મેં કીધું એટલે રેડી જોઈએ, બરાબર?
હા એમ ના આવી ગયા એટલે હા બરાબર. હાડો ફાઈનલ હવે કીધું એ તો આમ તમારે લખી લેવાનું કે આવી ગયા.
પણ આવજો પાછા, ના રહી બસ તો રહી જતા નહીં.